નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટામાં મોટા આજના અગત્યના સમાચાર, આજે બાર મોટા સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. કેન્દ્ર સરકારે આજે ગુજરાતને આપી મોટી ભેટ, જાણી લો. પશુપાલકો માટે મોટી ખુશખબર, રેશન કાર્ડ ધારકો માટે મોટી જાહેરાત, ટીવી, ફ્રીજ, મોબાઈલ સસ્તું મોટી જાહેરાત, રક્ષાબંધન મહિલાઓને મોટી ભેટ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મોટી જાહેરાત, પેટ્રોલ ડીઝલ ઉપર પ્રતિબંધ મોટા સમાચાર, મફત સાયકલ યોજનાની મોટી જાહેરાત, અમિત શાહ ગુજરાતને આપી મોટી ભેટ. આજના સૌથી મોટા અગત્યના સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, આજના સૌથી પહેલા અગત્યના આજના સૌથી મોટા સમાચાર, કેન્દ્ર સરકારે ગુજરાતને મોટી ભેટ આપી છે. તમામ મિત્રો માટે આજના મોટા સમાચાર, વડાપ્રધાન મોદીની અધ્યક્ષતામાં મળેલી બેઠકની અંદર કેબિનેટની બેઠક બોલાઈ હતી, જેમાં આગામી નાણાકીય વર્ષ માટે જે બજેટ રજૂ કરવામાં આવ્યું છે એમાં એક કરોડ રહેઠાણો ઉપર સોલાર પેનલ લગાવવાની આજની જાહેરાત છે. આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના, મફત વીજળી યોજના. આ યોજના હેઠળ એક કરોડ ઘરોના ધાબા ઉપર સોલાર પેનલ લગાવવાની જાહેરાત કરી હતી. ત્યારે આ યોજના અંતર્ગત સોલાર પેનલના ઇન્સ્ટોલેશન માટે પાસઠ હજાર સાતસો કરોડની સબસિડી પૂરી પાડવાની અત્યારે મંજૂરી આપવામાં આવી છે. તો આ સૌથી મોટી મંજૂરી આપી દેવામાં આવી છે. પાસઠ હજાર સાતસો કરોડ રૂપિયાની સબસિડી પૂરી પાડવાની મંજૂરી આપવામાં આવી છે. ત્યારે ગુજરાતની એમજીવીસીએલ એટલે કે જે મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ છે એને green connected solar rooftop installation માટે આખા દેશમાં શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ એવોર્ડ આપવામાં આવ્યું છે. તો ગુજરાતની એમજીવીસીએલને એવોર્ડ આપવામાં આવ્યો છે, આખા દેશમાં સર્વશ્રેષ્ઠ એવોર્ડ આપવામાં આવ્યો છે. અને કેન્દ્ર સરકારની Ministry of New and Renewable Energy દ્વારા ગુજરાતને પવન ઉર્જા ક્ષેત્રે નંબર વન રાજ્યનો એવોર્ડ આપવામાં આવ્યો છે. તો આખા દેશમાં ગુજરાતને નંબર વન રાજ્યનો એવોર્ડ અને એમજીવીસીએલને શ્રેષ્ઠ એવોર્ડ આપવામાં આવ્યો છે. આ સૌથી મોટી ભેટ ગુજરાતને આપવામાં આવી છે અને પાસઠ હજાર સાતસો કરોડ રૂપિયાની સબસિડી પણ મંજૂર કરવામાં આવી છે. તો કેન્દ્ર સરકારે ગુજરાતને આપી મોટી ભેટ. ત્યાર પછી પશુપાલકો માટે મોટી ખુશખબર આવી ગઈ છે. બનાસકાંઠાના પશુપાલકો માટે આ ખુશીના સમાચાર છે. વાસ્તવમાં ગઈકાલે બનાસ ડેરીની છપ્પનમી સાધારણ સભા બોલાઈ હતી. આ સભાની અંદર બનાસ ડેરી દ્વારા પશુપાલકો માટે ભાવની અંદર ફેર વધારો જાહેર કરવામાં આવ્યો છે, એટલે ભાવમાં વધારો જાહેર કર્યો છે. જેમાં બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરીએ કીધું કે પશુપાલકો માટે અઢાર પોઈન્ટ બાવન ટકા ભાવ ફેર વધારાની જાહેરાત કરવામાં આવી છે. એટલે હવે ઓગણીસો ને તોતેર કરોડ રૂપિયા ભાવ ફેર વધારો જાહેર કરવામાં આવ્યો છે. તો બનાસ ડેરીના પશુપાલકો માટે આ સૌથી મોટા સમાચાર છે. ઓગણીસો ને તોતેર કરોડ રૂપિયાનો ભાવ ફેર વધારો કરવામાં આવ્યો છે. તો તમામ જેટલા પણ બનાસકાંઠાના પશુપાલકો છે એમને હવે વધુ ભાવ મળશે, મોટી ખુશખબર આવી છે. તો ચાર લાખથી વધુ પશુપાલકોના મોટી ભેટ મળવાની છે. ત્યાર પછી મુખ્યમંત્રી દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. અગાઉ એક ચાર અઠ્યોતેર પહેલાં જે લોકો જન્મ્યા છે એના જાતિના પુરાવા માટે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટનો આગ્રહ રાખવામાં આવતો હતો, પરંતુ ઘણા એવા લોકો છે કે ઓગણીસો અઠ્યોતેર પહેલાં સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ એટલે કે શાળા છોડ્યાનો દાખલો હોતો નથી. આ માટે gujarat રાજ્યની બક્ષીપંચ કમિટીના રજૂઆત કરવામાં આવી હતી, જેને ધ્યાનમાં રાખીને હવે રાજ્ય સરકારે મોટો નિર્ણય કર્યો છે. હવે બક્ષીપંચ સમુદાયના બાળકો માટે સરકારે મોટો નિર્ણય કર્યો છે કે ઓબીસી સમાજના બાળકોને જાતિ પ્રમાણપત્ર મેળવવા માટે સરળતા મળે એ માટે હવેથી રેવન્યુ રેકોર્ડને પુરાવા તરીકે માન્ય ગણવામાં આવશે. તો હવેથી શાળા છોડ્યાના દાખલાને બદલે રેવન્યુ રેકોર્ડને જાતિ પ્રમાણપત્ર મેળવવા માટે માન્ય ગણવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો મોટો નિર્ણય. ત્યાર પછી ઓગસ્ટ મહિનાને લઈને રાશન કાર્ડ ધારકો માટે મોટી ખુશખબર. આ વખતે ઓગસ્ટ મહિનાનું રાશન સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. આખું રાશન તમે જોઈ લો, કઈ કઈ વસ્તુ આ વખતે મળવાની છે તમામ મિત્રોને જણાવી દઉં. તો સૌથી પહેલાં એનએફએસ રેશન કાર્ડ ધરાવતા કુટુંબોને વ્યક્તિ દીઠ બે કિલો ઘઉં, બે કિલો ચોખાના આ વખતે એક કિલો બાજરી પણ મળશે. આ સાથે અંત્યોદય રેશન કાર્ડ ધરાવતા કુટુંબોને પંદર કિલો ચોખા, પંદર કિલો ઘઉં અને પાંચ કિલો બાજરી, આટલી વસ્તુ તો મળશે જ. પરંતુ સાથે સાથે આ તમામ લોકો જેટલા પણ અંત્યોદય કાર્ડ ધારકો છે, એનએફએસએ કાર્ડ ધારકો છે, બીપીએલ કાર્ડ ધારકો છે, આ તમામ લોકોને આ વખતે એક લીટર સિંગતેલ જે સો રૂપિયાના ભાવે આપવામાં આવશે, એક કિલો ચણા ત્રીસ રૂપિયાના ભાવે આપવામાં આવશે, એક કિલો તુવેર દાળ પચાસ રૂપિયાના ભાવે આપવામાં આવશે અને ડબલ ફોર્ટિફાઈડ મીઠુંની એક થેલી એક રૂપિયાના ભાવે આપવામાં આવશે. તો આટલી બધી વસ્તુ આ વખતે મળવાની છે. કઈ કઈ વસ્તુ મળશે? તો ઘઉં, ચોખા, બાજરી, સિંગતેલ, ચણા, તુવેર દાળ અને મીઠું, આટલી બધી વસ્તુ રેશન કાર્ડ ધારકોને ઓગસ્ટ મહિનામાં જન્માષ્ટમીનો તહેવાર આવતો હોવાથી આપવામાં આવશે. સૌથી મોટી જાહેરાત રાશન કાર્ડ ધારકો માટે મોટી ખુશખબરી ભર્યા સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો સમાચાર, પેટ્રોલ ડીઝલ ઉપર પ્રતિબંધ લાગશે. હવે પેટ્રોલ ડીઝલ ટૂંક સમયમાં ભારતમાંથી ગાયબ થઈ જશે. નીતિન ગડકરી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. ભારતીય કંપનીઓએ સો ટકા ઇથેનોલ ઉપરથી ચાલતી કાર અને બાઇક કામ કરવાનું શરૂ કરી દીધું છે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ એક મોટી જાહેરાત કરી દીધી છે કે હવેથી એવી કાર અને એવી બાઇક બનાવવા મળશે કે એમાં પેટ્રોલ કે ડીઝલનો કોઈ પણ ઉપયોગ નહીં થાય. એના બદલે હવે સોએ સો ટકા ઇથેનોલથી ચાલતી હોય એવી ગાડી અને એવી બાઇક બનાવવામાં આવશે. અને અત્યારે ત્રણ કંપની છે, એક ટોયોટા કંપની, ટાટા કંપની અને સુઝુકી કંપની. આ ત્રણ કંપનીઓએ કાર અને બાઇક બનાવવાનું શરૂ પણ કરી દીધું છે. અને આ એવી કાર અને બાઇક હશે કે સોએ સો ટકા ઇથેનોલથી ચાલશે, એમાં પેટ્રોલ ડીઝલનો કોઈ પણ ઉપયોગ કરવામાં નહીં આવે. આ ઇથેનોલ શેમાંથી બનશે? તો શેરડીનો રસ, દાળ અને મકાઈમાંથી બનાવવામાં આવશે. તો આ જાહેરાત નીતિન ગડકરીએ કીધી છે અને આ જાહેરાત પણ અત્યારે ન્યૂઝ ચેનલમાં છે, તમારે પણ જોવી હોય તો જોઈ લેજો. તમામ લોકો માટે આ સૌથી મોટા સમાચાર છે. પેટ્રોલ ડીઝલને લઈને આ જાહેરાત છે કે સો ટકા ઇથેનોલ ઉપર ચાલતી કાર અને બાઇક બનાવવાનું ત્રણ કંપનીએ શરૂઆત કરી દીધું છે, ટોયોટા કંપની, ટાટા કંપની અને સુઝુકી કંપની. તો ટૂંક સમયમાં સો ટકા ઇથેનોલથી ચાલતી ગાડી આવી જશે, એમાં પેટ્રોલ કે ડીઝલનો કોઈ પણ ઉપયોગ નહીં થાય. ત્યાર પછીના મિત્રો આજના સમાચાર, રક્ષાબંધનને લઈને મહિલાઓને મોટી ભેટ gujarat સરકાર દ્વારા આપવામાં આવી છે. ખાસ કરીને રક્ષાબંધનના તહેવાર નિમિત્તે એએમટીએસ દ્વારા એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને એએમટીએસ બસની અંદર મહિલાઓ માટે મુસાફરી ફ્રી રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. તો રક્ષાબંધન ઓગણીસ ઓગસ્ટના રોજ સોમવારના રોજ છે, તો ઓગણીસ તારીખે આખા દિવસે એએમટીએસમાં મહિલાઓને ફ્રીમાં મુસાફરી કરી દેવામાં આવશે, કોઈ પણ ચાર્જ લેવામાં આવશે નહીં. તો ઓગણીસ તારીખે મહિલાઓ માટે ફ્રીમાં મુસાફરી અમદાવાદીની મહિલાઓ માટે આ મોટા સમાચાર રહેશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ફાસ્ટેગને લઈને હવે નવો નિર્ણય આવી ગયો છે. હવે National Highway Authority of India N H A I દ્વારા નવો નિર્ણય લાગુ કરવામાં આવ્યો છે. આ એવો નિયમ છે કે હવેથી જો તમારા વાહનોમાં ફાસ્ટેગ નથી લાગેલું તો હવેથી ટોલ નાકા ઉપર તમારી પાસેથી ડબલ ટોલ ટેક્સ લેવામાં આવશે. આ સૂચના એનએચએઆઈ દ્વારા આપવામાં આવી છે અને એટલા માટે આપવામાં આવી છે કે આગળના કાચ ઉપર ફાસ્ટેગ ના લગાવવાથી ટોલ પ્લાઝા ઉપર તમારે બિનજરૂરી વિલંબ થાય છે, તમારે વિલંબ થાય છે એટલે પાછળ લાઇનમાં અન્ય વાહનોને પણ મુશ્કેલી પડે છે. એના કારણે આ નિયમ લેવામાં આવ્યો છે કે હવેથી તમારા વાહન ઉપર જો ફાસ્ટેગનું સ્ટીકર નથી લગાડેલું તો હવે તમારી પાસેથી ડબલ ટોલ ટેક્સ વસૂલવામાં આવશે. તો ફાસ્ટેગનું સ્ટીકર ન લગાડ્યું હોય તો લગાડી દેજો, નકર ડબલ ટોલ ટેક્સ ભરવો પડશે. આ નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, મફત સાયકલ યોજનાને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. gujarat સરકારે રાજ્યની જેટલી પણ સરકારી શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ છે એના માટે ફ્રી સાયકલ યોજના બે હજાર ચોવીસની જાહેરાત કરી છે. આ જાહેરાત અંતર્ગત ગુજરાતની જેટલી પણ સરકારી શાળાઓ ધોરણ નવથી બારમાં વિદ્યાર્થીઓ ભણે છે એ વિદ્યાર્થીઓને મફત સાયકલ આપવામાં આવશે. તો મફત સાયકલ આપવાની મોટી જાહેરાત. ત્યાર પછી મિત્રો ટીવી, રેફ્રિજરેટર, મોબાઈલ તમામ વસ્તુ સસ્તું થઈ ગયું, કારણ કે મિત્રો નાણાં મંત્રાલયે જીએસટીની અંદર મોટી જાહેરાત કરી દીધી છે કે હવે ટીવી, રેફ્રિજરેટર, મોબાઈલ ફોનની અંદર જીએસટીની અંદર આવરી લેવામાં આવ્યા છે. એટલે જેટલી પણ ઘરેલું ઉત્પાદનો છે એને જીએસટીની અંદર આવરી લીધી છે. મોબાઈલ ફોન માટે ટેક્સ દર પણ ઘટાડી દેવામાં આવ્યો છે, એટલે મોબાઈલ પણ સસ્તા થઈ જશે અને ટીવી, ફ્રીજ ખરીદવાની કિંમત પણ સસ્તી થઈ જશે. જેટલા પણ ઘરેલું ઉત્પાદનો છે એ તમામ વસ્તુ સસ્તી થઈ જવાની છે. આ મોટા સમાચાર નાણાં મંત્રાલય દ્વારા આપવામાં આવ્યા છે. તો ટીવી, રેફ્રિજરેટર, મોબાઈલ અને ઘરેલું ઉત્પાદનો તમામ વસ્તુ સસ્તી થઈ જશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, પશુપાલકો માટે મોટા સમાચાર આવી ગયા છે અને આખા દેશ માટે આ સમાચાર છે. હવે મિત્રો એકવીસમી પશુધન ગણતરી થવાની છે. પશુપાલન અને ડેરી ક્ષેત્રના વિકાસ માટેની નીતિઓ બનાવવા માટે, પશુઓ માટે યોજના બનાવવા માટે સરકાર પાસે ડેટા પૂરતો મળી રહે, કેટલા પશુઓ છે એની પણ જાણકારી મળી રહે, એ માટે ડેટા એકત્ર કરવા માટે હવેથી એકવીસમી પશુધન ગણતરી કરવામાં આવશે. ક્યારથી કરવામાં આવશે? તો સપ્ટેમ્બર મહિનાથી લઈને ડિસેમ્બર મહિના સુધી આખા દેશમાં એકવીસમી પશુધન વસ્તી ગણતરી હાથ ધરવામાં આવશે. અને આ વખતે આ ગણતરી દેશમાં પ્રથમવાર મોબાઈલ એપ્લિકેશન અને સોફ્ટવેરનો ઉપયોગ કરીને કરવામાં આવશે. તો નવી રીતથી આ વખતે પશુધન ગણતરી કરવામાં આવશે. gujarat સહિત આખા દેશમાં એકવીસમી પશુધન ગણતરી સપ્ટેમ્બર મહિનાથી શરૂ થશે, ડિસેમ્બર મહિના સુધી કરવામાં આવશે. ત્યાર પછીના મિત્રો લર્નિંગ લાયસન્સને લઈને ખુશખબર આવી ગઈ છે. હવે રાજ્યની આરટીઓ સિસ્ટમમાં સુધારો કરી દેવામાં આવ્યો છે. લર્નિંગ લાયસન્સની અંદર પણ સુધારો કરવામાં આવ્યો છે અને એક નવા ખુશખબરી ભર્યા સમાચાર તમારા માટે કહી શકાય કે હવે તમારે લર્નિંગ લાયસન્સની પરીક્ષા પાસ કરવી હોય તો પંદરમાંથી નવ પ્રશ્નો સાચા પડશે તો પણ તમારું લર્નિંગ લાયસન્સ ઇસ્યુ કરી નાખવામાં આવશે. અત્યાર સુધી એવું હતું કે પંદરમાંથી અગિયાર પ્રશ્નોના જવાબ તમારા સાચા પડે તો જ લર્નિંગ લાયસન્સ મળતું હતું, પરંતુ હવે નવ પ્રશ્નો સાચા પડે તો પણ લર્નિંગ લાયસન્સ આપવામાં આવશે. તો લર્નિંગ લાયસન્સને લઈને આ સૌથી મોટી ખુશખબરી ભર્યા સમાચાર છે. ત્યાર પછી અમિત શાહ આજે gujarat આવવાના છે, gujaratને ભેટ આપવાના છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે અમદાવાદની મુલાકાતે આવી રહ્યા છે. અહીં તેઓ નાગરિકોને અનેક વિકાસ કાર્યોની ભેટ આપશે. કેન્દ્રીય ગૃહમંત્રી વિકાસના કામોનું લોકાર્પણ કરવાના છે અને અમદાવાદમાં વિવિધ વિસ્તારોમાં અનેક જનકલ્યાણ અને લોકહિતના કાર્યક્રમોમાં હાજરી આપશે. તો આજે અમિત શાહ gujaratના મુલાકાતે આવવાના છે, નાગરિકોને વિકાસની ભેટ આપશે. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેશે, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.